સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં દારૂબંધીના ધજાગરા ઉડ્યા. જી હા, મતદારોને રીઝવવા માટે કેટલાક લોકોએ દારૂનો સહારો લીધો હોવાની વાત સામે આવી. પંચમહાલની હાલોલ નગરપાલિકા વિસ્તારમાંથી વોર્ડ નંબર એકના અપક્ષ ઉમેદવારે દારૂ વહેંચનારાને પકડી પાડ્યા. કેટલાક લોકો દારૂ વહેંચીને મત એકત્રિત કરતા હોવાનો અપક્ષ ઉમેદવારે આરોપ લગાવ્યો. જોકે પોલીસે દારૂનો જથ્થો કબજે કરીને કાર્યવાહી હાથ ધરી છે. ચૂંટણી જીતવા માટે ઉમેદવારો કોઈપણ હદ સુધી જતા હોય છે. હાલોલ ભાજપના શહેર ઉપપ્રમુખ નિતેશ ઉર્ફે લાલભાઈ કચ્છી પટેલની કાર પાસેથી દારૂ પકડાયો હતો.
અમે લોકો ત્યાં વીએમમાં હાજર હતા અને ત્યાં ફોન આવ્યો કે આ બાજુ બરોડામાં આ લોકો દાદાગીરી કરે છે અને દારૂ વેચે છે. એટલે હું ત્યાંથી ફટાફટ નીકળી આ બાજુ આવવા માટે. અમે અહીંયા હાજર થયા અને ત્યાં ગાડી પૂછ્યું તો એ લોકોએ કશું જવાબ ના આપ્યો. પછી અમે આ બાજુ આવીને જોયું તો ભાજપના એક કાર્યકર નિતેશ પટેલ નિતેશ પટેલ કરીને એક કાર્યકર છે, એ આ બાજુ ગાડીમાં એક કોઈ ગાડી પડી હતી એની પાછળ દારૂ લઈને બેઠા હતા અને દારૂ વેચવાની તૈયારી કરી રહ્યા હતા. અમે એમને જોઈ લીધા એટલે એ પછી સીધા ફટાફટ બહાર નીકળી ગયા. અને એ નિતેશ પટેલ કચ્છી એ અમારા કાર્યકરોની સાથે ખૂબ ખરાબ વર્તન કરેલું હતું અને ખોટી ખોટી દાદાગીરી કરેલી હતી.